ઓડિશા કૃષિ અને ટેકનોલોજી યુનિવર્સિટીના દીક્ષાંત સમારોહમાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુની ઉપસ્થિતિ. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ ભુવનેશ્વરમાં ઓડિશા કૃષિ અને ટેકનોલોજી યુનિવર્સિટીના 40મા દીક્ષાંત સમારોહમાં હાજર રહ્યા. સ્નાતકોને સંબોધતા રાષ્ટ્રપતિ મુર્મુએ ભારતના વિકાસમાં કૃષિની મહત્વપૂર્ણ ભૂમિકા પર ભાર મૂક્યો અને વિદ્યાર્થીઓને દેશના વિકાસ માટે તેમના જ્ઞાન અને કુશળતાનો ઉપયોગ કરવા માટે પ્રોત્સાહિત કર્યા. ભાષણના મુખ્ય મુદ્દાઓ. રાષ્ટ્રપતિ મુર્મુએ કૃષિ પ્રથાઓ અને ટેકનોલોજીમાં પ્રગતિ લાવવાના ઓયુએટીના મહત્વપૂર્ણ યોગદાનને હાઇલાઇટ કર્યું. તેમણે રાજ્ય અને દેશના કૃષિ ઉત્પાદનને ખૂબ લાભ આપનાર પાકની જાતો, કૃષિ ટેકનોલોજી અને પશુ ચિકિત્સા વિજ્ઞાનમાં યુનિવર્સિટીના નવીનતાઓ માટે પ્રશંસા કરી. ટકાઉ પ્રથાઓ પર ધ્યાન કેન્દ્રિત. રાષ્ટ્રપતિએ હવામાન પરિવર્તન, કુદરતી આફતો અને રાસાયણિક ખાતરો અને કીટનાશકોના અતિશય ઉપયોગ દ્વારા ઊભી થયેલી પડકારોને પહોંચી વળવા માટે ટકાઉ કૃષિ પ્રથાઓના મહત્વ પર ભાર મૂક્યો. તેમણે યુવા સ્નાતકોને પર્યાવરણ સંરક્ષણ, માટીની આરોગ્ય અને પાણી સંરક્ષણને પ્રોત્સાહન આપતી નવીન ઉકેલો વિકસાવવા અને અમલમાં મૂકવા માટે આહ્વાન કર્યું. નવાચાર અને જવાબદારીને પ્રોત્સાહન. મુર્મુએ સ્નાતકોને તેમના નવીન વિચારો અને સમર્પિત પ્રયાસો દ્વારા 2047 સુધીમાં ભારતને વિકસિત રાષ્ટ્ર બનાવવાના લક્ષ્યમાં યોગદાન આપવા માટે પ્રોત્સાહિત કર્યા. તેમણે ભારપૂર્વક જણાવ્યું કે કૃષિનું ભવિષ્ય નવા પેઢીના વૈજ્ઞાનિકો અને વ્યવસાયિકોના હાથમાં છે, જેમણે વધતા તાપમાન અને ગ્રીનહાઉસ ગેસ ઉત્સર્જન જેવા મુદ્દાઓનો સામનો કરવો પડશે. સમુદાય અને રાષ્ટ્રીય પ્રભાવ. રાષ્ટ્રપતિએ ભારતને ખાદ્ય આયાત કરનાર રાષ્ટ્રમાંથી ખાદ્ય નિકાસ કરનાર રાષ્ટ્રમાં પરિવર્તિત કરવામાં કૃષિ વૈજ્ઞાનિકો અને ખેડૂતોની ભૂમિકા પણ માન્ય કરી. તેમણે વિશ્વાસ વ્યક્ત કર્યો કે ઓયુએટીના સ્નાતકો કૃષિ ક્ષેત્રમાં પ્રગતિને આગળ વધારતા રહેશે, આ રીતે અર્થતંત્રને મજબૂત બનાવશે અને ખાદ્ય સુરક્ષા સુનિશ્ચિત કરશે.